નમસ્કાર ખેડૂત મિત્રો, ફાર્મર ડ્રીમ્સ યુટ્યુબ ચેનલ વતી બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસને સોમવારના રોજ આપણે કપાસની હરાજી જોઈ રહ્યા છીએ. જો કપાસની આવકની વાત કરીએ તો કપાસની આવક અંદાજિત આજે ત્રીસ હજાર મણ ત્રીસ હજાર મણ બહારની જોવા મળી રહી છે. જો બે દિવસની રજા અગાઉના ભાવની કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ બારસો રૂપિયાથી લઈ અને ચૌદસો ને સિત્તેર એંસી રૂપિયાના ભાવ રહ્યા હતા. જે ક્વોલિટી પ્રમાણે ભાવ કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ એક સી ગ્રેડ એટલે કે હલકા કપાસના ભાવ બારસો રૂપિયાથી તેરસો રૂપિયા હતા. જે મીડિયમ કપાસના ભાવ તેરસોથી ચૌદસો રૂપિયા અને સારા કપાસના ભાવ ચૌદસોથી લઈને ચૌદસો ને સિત્તેર એંસી રૂપિયાના રહ્યા હતા. અને કપાસના એવરેજ બજાર ભાવની વાત કરીએ તો સાડી તેરસોથી લઈને ચૌદસો પચાસ આજુબાજુના રહ્યા હતા. તો આજે આપણે આગળ વિડીયોમાં જોઈશું કે કપાસના ભાવ કેવા રહે છે. આજે ખૂબ જ તૂટતું બજાર જોવા મળી રહ્યું છે. જે કપાસના બજાર ભાવ આજે બારસોથી લઈ અને ચૌદસો ને પચાસ આજુબાજુના રહ્યા છે. જે રનિંગ કપાસનું બજાર આજે તેરસોથી લઈ અને ચૌદસો આજુબાજુનું રહ્યું છે.
ચતુરભાઈ બુબડી લખજો.
ઓઘો કરી નાખ. હાલો ચૌદસો બાકા એના. ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો.
હલો બાંભાઈ બાંભાઈ સારું છે, બુબડી છે.
ચૌદસો થયા. હા, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ રૂપિયા, છ સાત આઠ નવ દસ અગિયાર, આવી આવે અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ રૂપિયા, એક રૂપિયા કવિ લખો લક્ષ્મી.
ચૌદસો ને એકવીસ રૂપિયા, ચૌદસો એકવીસ,
બાંભાઈ રણછોડભાઈ.
હાલો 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 તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો તેરસો.
આવશે સારું કુમાર. હારો કોરો છે તેરમાં કઈ વાંધો નથી કુમાર, રાખી દો ભાગ. સારું છે.
હાલો તેરસો, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા મંગલ લખે.
અરે તેરસો માથે એક કર.
તેરસો ને એક રૂપિયા, તેરસો ને એક રૂપિયા મંગલમૂર્તિ, તેરસો એક,
તેરસો રૂપિયા, તેરસો રૂપિયા મંગલ લખો. હાલો ભાઈ ચૌદ તરી, ચૌદસો ને ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા લખો, ચૌદસો ને ત્રીસ. ઓમ કોટેક ચૌદસો ત્રીસ.
ઓમ કોટેસ કરો.
ચૌદસો ને ત્રીસ, ચૌદસો ને ત્રીસ,
ભલે પણ ભલે એમાં કાંઈ ન થાય. હા, કાંઈ વાંધો નહીં. સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા લખો.
બોલ્યા એક, બારસો ને સિત્તેર રૂપિયા, બારસો સિત્તેર,
હાલો ભાઈ ચૌદસો, ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો નેવું રૂપિયા, એસી રૂપિયા, એસી રૂપિયા, એસી રૂપિયા, એસી. આવો તો બદલ્યા. હા, સિત્તેર ખરા તારા. સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, ઓમ કોટેક લખો, સિત્તેર રૂપિયા.
તેરસો ને સિત્તેર રૂપિયા, તેરસો સિત્તેર,
હવા દે ભાઈ.
જરાય નથી એ ભાઈ.
કાંઈ વાંધો નહીં.
દાદાજી આવ્યો એટલે તને હવા લાગે.
હાલો તેર એસી, તેરસો ને એસી રૂપિયા, એસી સિત્તેર બોતેર સિત્તેર એકોતેર બોતેર પંદર ચોતેર એસી એકોતેર બ્યાસી ત્યાસી ત્યાસી ચોર્યાસી ચોર્યાસી રૂપિયા
તેરસો ને ચોર્યાસી રૂપિયા, તેરસો ચોર્યાસી.
તેરસો ને પચાસ. ઓમ નથી, તેરસો કરી. હાલો કુંડલે કુંડલે. હાલો ભાઈ, બોટાદ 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 ભાઈ. હાલો ભાઈ, અને તેર એસી, તેરસો ને એસી રૂપિયા, એસી રૂપિયા, એસી રૂપિયા, સિત્તેર સિત્તેર કરો. પાંચ પાંચ કરી નાખો ભાઈ. તેરસો ને પાંચ રૂપિયા, પાંચ રૂપિયા કેસરી લખો.
તેરસો ને પાસઠ રૂપિયા, તેરસો પાસઠ.
હાલો ચૌદસો, ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો નેવું ખરા, નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું ચૌદસો એક લખ નાખો. ચૌદસો
ચૌદસો રૂપિયા ઈતુ રઘુવીરજી.
ચૌદસો રૂપિયા પૂરા, ચૌદસો રૂપિયા.
ફૂટનો ફૂટનો કપા કહેવાય. ઓમ કોટે આવી ગયા છો એમને. બોટાદ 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 ફૂટનો કપા.
હાલો ભાઈ, તેર એસી, તેરસો ને એસી રૂપિયા, એક બાજુ પંચાસ એસી અઠ્ઠાણું અઠ્ઠાણું નેવું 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 રૂપિયા, નેવું રૂપિયા, નેવું રૂપિયા.
તેરસો ને નેવું રૂપિયા, તેરસો નેવું.
હાલો ભાઈ, આના આના તેર પચાસ, તેરસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ. આવો દે ને તેરસો પચાસ.
હલો વાંખતરા.
તેરસો ને પચાસ કઈ સારું છે. તેરસો ને પચાસ રૂપિયા. એવું છે તો પીળું આવે જ ને પચાસમાં. આ ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ચાલીસ. હે તરી કરો ભાઈ. તેરસો
એ ભારે તૂટ્યો. તેરસો ને ત્રીસ રૂપિયા, તેરસો ત્રીસ.
ચૌદ તરી, ચૌદસો તરી, એક પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયામાં આમ કોટક લખો. ચૌદસો ને સાઠ, ચૌદસો.
ચૌદસો ને સાઠ રૂપિયા, ચૌદસો સાઠ.
આના તેર પચાસ, તેરસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ.
હળદર હો કુમાર ગોળ સારું છે.
સારું છે. આખો કપાસ એવો સુપર કપાસ છે. પાંત્રી કરો ને.
તેરસો પાંત્રીસ, તેરસો ને પાંત્રીસ રૂપિયા, તેરસો પાંત્રીસ.
હાલો ભાઈ, હાલો ને તેરસો, આ તેરસો રૂપિયા, તેરસો રૂપિયા મંગલ કરી નાખો.
પીપળિયા પીપળિયા મંગલ રેડી છે. ઊંચું પડ્યું છે હવે.
તેરસો રૂપિયા જાનકી લખો. તેરસો
તેરસો રૂપિયા પૂરા, તેરસો રૂપિયા.
ભાઈ ભાઈ કરવાની.
હાલો ભાઈ, તેર એંશી, તેરસો ને એંશી રૂપિયા, એંશી સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા ઉમૈયા લખો. તેરસો
તેરસો ને સિત્તેર ઉમૈયા.
તેરસો ને સિત્તેર રૂપિયા, તેરસો સિત્તેર.
ઉમૈયા
પચાસ રૂપિયા.
આની એની કરતા સારું. તેર પચાસ, તેરસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, ચાલીસ રૂપિયા. તેરસો માં નો આવે. લે લે ભાઈ. આ ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, એકવીસ ખરા, એક રૂપિયા જાનકી લખો. તેરસો
તેરસો ને એકવીસ રૂપિયા, તેરસો એકવીસ.
ચૌદસો રૂપિયા, ચૌદસો પાકા છે ભાઈ. ધર્મ લગ્ન ચૌદસો માં, ચૌદસો રૂપિયા ધર્મ.
ચૌદસો રૂપિયા પૂરા, ચૌદસો રૂપિયા.
પંચોતેર, એંસી, એકોતેર, પંચ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, ચૌદસો એક, એક, બે, ત્રણ, ચાર,
હાલો ભાઈ, રતન પર, રતન પર
નવ રૂપિયા લખો, ચૌદસો નવ.
ફૂલ ગેરંટી ભાઈ, રતન પર, રતન પર ભાઈ.
હાલો ભાઈ, આને તેરસો, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો,
સારું છે, હેરું છે ભાઈ.
એક જ શ્રી જામ લખો.
તેરસો એકવીસ સાહેબ.
તેરસો ને એકવીસ રૂપિયા, તેરસો એકવીસ.
તેરસો ને એંસી રૂપિયા, એંસી રૂપિયા, એંસી ધર્મ લખી નાખો. તેરસો
તેરસો ને એંસી રૂપિયા, તેરસો એંસી.
હાલો ભાઈ, છૈડા છૈડા ભાઈ, ફૂલ ગેરંટી છૈડા.
હાલો ભાઈ, તેરસો, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો. મંગલ લખી નાખો, મંગલ લખો તેરસો માં.
સારું સારું સારું.
તેરસો રૂપિયા પૂરા, તેરસો રૂપિયા.
તેરસો રૂપિયા મંગળ.
હાલો ભાઈ, ચૌદ ચાલીસ, એકાવન, બેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, બાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન આ છે, અઠાવન રૂપિયા, અઠાવન રૂપિયા ધર્મ લખો.
ચૌદ અઠાવન ઘરમાં
ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા, ચૌદસો અઠ્ઠાવન.
હા, સારું આવ્યું. હાલો ભાઈ, રતન પર, રતન પર ફૂલ ગેરંટી રતન પર.
હાલો તેર પચાસ, તેરસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, પચીસ
અરે હારું છે ભાઈ.
ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા લખો. તેરસો ત્રીસ.
તેરસો ત્રીસ ભાઈ, તુલસીભાઈ ગઢડિયા, ગઢડિયા.
તેરસો ને ત્રીસ રૂપિયા, તેરસો ત્રીસ.
એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, પાંચ, આઠ, છ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એક્યાસી, બલિયાના એક્યાસી, એક્યાસી રૂપિયામાં લખો.
એકાશી રૂપિયા ઓમ. ચૌદ એકાશી ઓમ.
સુપર કપાસ ચૌદસો ને એકાશી રૂપિયા, ચૌદસો ને એકાશી સુપર કપાસ ચૌદસો એકાશી.
હાલો ભાઈ, નોલી નોલી, હાલો ભાઈ.
હાલો નાગલ પર છે, નાગલ પર. હાલો હવા છે, જોઈ લેજો નાગલ પર.
નોલી કામ, હાલો ભાઈ, નોલી.
હાલો ભાઈ, તેરસો, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો. બાર એંશી, બાર પચાસ ખરા. એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, પાંચ, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, એંશી.
નોલી, હાલો ભાઈ, નોલી.
અહીંયા અહીંયા એંશી, એક્યાસી, બ્યાસી, પંચ્યાસી, એંશી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું રૂપિયામાં લખો. અહીંયા અહીંયા ઈતુ લખો, નેવું રૂપિયા.
તેરસો ને નેવું રૂપિયા, તેરસો નેવું.
તમારે આવ્યું તમારે. હાલો બાર પચાસ, પાકા તેરસો, તેરસો પચાસ, મંગળ
અરે કુમાર, આ લેવો તેરસો ચાલે છે.
બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, એકતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાર પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્તોતેર પંચોતેર તમને તેરસો
આ તેરસો ના ચાલે છે.
તેરસો ને પંચોતેર રૂપિયા, તેરસો પંચોતેર.